એમ પહેલા આપણે કીધું કે બોડી દ્રશ્ય છે અને આંખ દ્રષ્ટા છે. પછી આંખ દ્રશ્ય છે અને શું મન દ્રષ્ટા છે.
મન દ્રષ્ટા,
દ્રષ્ટા એટલે જોનાર, તો એને જે જોઈ છે ઈ, એટલે પછી એની હાયર ઓથોરિટી છે, એટલે એ પછી મન જોએ છે. જ્યારે આંખ
મન એટલે મન પછી દ્રશ્ય થઈ જાય અને આપણો અંદરનો મન છે એને કોણ જોશે?
ભાન દ્રષ્ટા થઈ, ભાન.
મનને માનો કે બુદ્ધિ જોશે
હમ.
અને બુદ્ધિને કોન્શિયસનેસ જોશે. એટલે આની અંદર કેવું છે કે એક સાક્ષાત્કાર છે, એક પરોક્ષ જ્ઞાન છે અને એક અપરોક્ષ જ્ઞાન છે. સાક્ષાત્કાર, પરોક્ષ જ્ઞાન, અપરોક્ષ જ્ઞાન, આ ત્રણ એના વિભાગ કરવાના આવે. સાક્ષાત્કાર સ્થૂળ વસ્તુનો થાય, પરોક્ષ જ્ઞાન કોનું થાય? પરોક્ષ જ્ઞાન, પરોક્ષ નો અર્થ શું થાય ખબર છે? પર વત્તા અક્ષ, અક્ષ એટલે ઇન્દ્રિયોથી પર, એ પરોક્ષ કહેવાય.
અચ્છા, તો પરોક્ષ જ્ઞાન કોનું થાય? જે ઇન્દ્રિયોથી પર છે. ઇન્દ્રિયોથી પર શું વસ્તુ છે? મનના જગતની વસ્તુઓ ને.
એટલે તમને માનો કે સુખ થાય છે, દુઃખ થાય છે, ભય લાગે છે, એ બધી વસ્તુ અંદર અંદર થાય છે અને અંદર અંદર થાય છે એ કોઈ આંખ દ્વારા કે કાન દ્વારા ખબર ન પડે તમને,
હમ. બરાબર.
તો ઈ પરોક્ષ થયું.
હા.
હવે પછી એને એક આ જુદી રીતે લેવું પડશે. આ પરોક્ષ તમે જોયું કે જેમાં ઇન્દ્રિયો દ્વારા, આંખ, કાન, નાક દ્વારા ખબર ન પડે કે આ સુખી છે, દુખી છે, આ આપણને પ્રેમ કરે છે, પ્રેમ ભાવ અત્યારે ભલે ભાવ દેખાડે છે પણ ખરેખર ભાવ છે કે નહીં એ કઈ ખબર પડે નહીં.
નહીં. હમ.
એટલે મનની અંદર જે વસ્તુ બની રહી છે અંદરની બાજુએ એને ઇન્દ્રિયો ન જોઈ શકે.
બરાબર.
એટલે આ રીતે એ પરોક્ષ થયું. હવે આત્મજ્ઞાનની અંદર એ પરોક્ષ શું? આત્મજ્ઞાનની અંદર એક પરોક્ષ જ્ઞાન છે અને અપરોક્ષ. તો આત્માની અંદર પરોક્ષ જ્ઞાન એટલે દાખલા તરીકે આપણે સ્થૂળ દ્રષ્ટાંત દેવું હોય તો એવી રીતે કઈ કે 10 મૂર્ખ છોકરા હતા અને એ 10 છોકરા આ કાંઠેથી ઓલા કાંઠે ગયા, પછી એ હતા મૂર્ખ, એટલે પછી 9 ને ગણે ને પોતાને ન ગણે.
હમ.
એટલે આપણો એક જણો કે આમાં ક્યાંક તણાઈ ગયો, એટલે રોકકળ કરી.
હમ.
તો કોઈ આપ્ત પુરુષ સારો કોઈ વડીલ વ્યક્તિ, સજ્જન વ્યક્તિ કે ત્યાંથી જતા હશે તો એ કે શેના માટે રોવો છો? તો એ કે અમે 10 જણા હતા પણ એક જણો ખોવાઈ ગયો. એટલે એને આમ જોયું જોયું તો એને ખ્યાલ આવ્યો કે 10 તો છે જ. એટલે એને એમ કીધું કે દસમો છે.
હમ.
હવે દસમો કોણ છે એ ખબર નથી, પણ જો દસમો છે એમ કીધું ને એટલે મને એના ઉપર વિશ્વાસ હતો કે આ ખોટું ન કહે, એટલે દસમો તો છે જ.
હમ.
હવે દસમો છે પણ દસમા હારે કનેક્શન નથી થયું, તો દસમો છે એ પરોક્ષ જ્ઞાન, કોણ છે એ ખબર નથી પણ દસમો તો છે જ, પરોક્ષ થયું.
હમ.
પછી 9 ને એક સાઈડમાં કરીને દસમા ને કે તું દસમો, તું દસમો, તો તું દસમો એ અપરોક્ષ થયું. એ હવે અંદરની બાજુ, આ તો દ્રષ્ટાંત હતું. હવે આપણે અંદરની બાજુ, આ તો એક દાખલો આપ્યો અંદર આત્માની અનુભૂતિ કરવા માટે પરોક્ષ અને અપરોક્ષ જ્ઞાન જોઈએ.
હમ.
હવે દાખલા તરીકે સંત પુરુષ એમ કહે છે કે તમારી અંદર જ્ઞાતા દ્રષ્ટા છે,
હમ.
તો જ્ઞાતા દ્રષ્ટા છે એનો પરોક્ષ નિશ્ચય, જેમ ઓલા આપતા પુરુષે કીધું કે ના ના છે તો ખરો જ, તો ઈ આપણે નિશ્ચય કેવી રીતે કરીએ કે પરોક્ષ નિશ્ચય કરવો છે? દ્રષ્ટા નામનું કોન્શિયસનેસ નામનું તત્વ છે, એનો નિશ્ચય કરવો હોય તો શું કરવું? એટલે દસમો છે એટલે જ્ઞાતા દ્રષ્ટા છે, તો જ્ઞાતા દ્રષ્ટા નું સ્વરૂપ શું? તો આપણી અંદરના જ્ઞાતા દ્રષ્ટાનું શું સ્વરૂપ છે?
કોન્શિયસનેસ.
કોન્શિયસનેસ ને આમ ગુજરાતીમાં શું બોલે?
ભાન.
આ તો ભાન છે એ આખો દિવસ તમે વિચાર કરો તો ભાન નામનું તત્વ આખો દિવસ હોય છે, જાગૃતમાં હોય, સ્વપ્નમાં હોય, સુષુપ્તિમાં હોય. તો આ ભાનનું તત્વ અને બોડીનું તત્વ, માઇન્ડનું તત્વ, એ બે વચ્ચેનો શું ફરક છે? માનો કે બોડી છે, માઇન્ડ છે, ઇન્ટેલેક્ટ છે, તો આ બધાની અંદરનો ભેદ શું?
ભાનની ચિંગારી ના હોય તો આ બીજા કોઈ પણ પાર્ટ કામ નહીં કરશે.
આપણે એ તમને કેવી રીતે ખબર પડે કે ભાનની ચિનગારી નહીં હોય તો?
તો જો શરીર આપણે એક શવ જોઈએ તો શવમાં અને જીવંત વ્યક્તિમાં ફરક શું છે? કે કાંઈક તો હતું, નહીં તો આને ખબર પડી જાય પણ મરદાને ખબર નથી પડતી. એટલે કાંઈ તો વસ્તુ માઇનસ થઈ ગયું છે કે જેનાથી એનું ના માઇન્ડ ચાલે છે, ના બોડી ચાલે છે, કંઈ નથી ચાલતું.
એટલે તમે ભાનને આમ જોયું નથી, એક સેન્સથી કંઈક અંશમાં જોયું નથી, એટલે આમ પણ ભાન નામનું તત્વ છે એમ તમે જયારે કહો છો, ભાન નામનું તત્વ દાખલા તરીકે હવાર, બપોર, સાંજ, રાત, સપનું, બધાની અંદર ભાન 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 તો રહે છે.
હમ. હમ.
અત્યારે આપણે જે ભાનની વાત કરી છે ખબર પડે છે, ખબર પડે છે, ખબર પડે છે એને લઈ છે.
હમ.
તો એ ખબર પડે છે, ખબર પડે છે એ નામનું તત્વ આ બોડી માઇન્ડ થી અલગ છે એવો નિશ્ચય કરવો. હજી જોયો નથી આત્માને, પણ તમે એવો નિશ્ચય કરો તો એ પરોક્ષ જ્ઞાન.
હમ.
ભાન નામનું તત્વ, એક ભાન નામનું ને એક જડ તત્વ, જડ અને ચેતન બે તત્વ સમજી લ્યો.
હમ.
હવે જેટલા જડ હોય એને તો તમે હાલો ચેતનને તમે ન અડી શકો, જડને તો જડ કહી શકો.
હા.
આ બોડીને જડ કહી શકો, માઇન્ડને જડ કહી શકો, ઇન્ટેલેક્ટને જડ કહી શકો.
હમ. આ કેવું છે, તમે જે પણ કીધું ને એટલે આપણને એ નોલેજના લેવલ ઉપર બધું અંદર વયું ગયું હોય ને, નોલેજના લેવલ ઉપર આપણે એને રેકગ્નાઇઝ કરીએ કે હા, આ હશે, આવું લોજિકલી લાગે છે.
ના, પણ એ ઇન્ફોર્મેશન છે. હવે તમે ઇન્ક્વાયરી કરો છો અને રિયલ સેન્સમાં અંદરના પ્રેમથી ગોતો છો, ખરેખર છે.
હમ.
પરોક્ષ જ્ઞાન ત્યારે થશે.
હા.
એટલે વ્યાસજી એમ કેતા કે અહીંયા જે આપણા સત્સંગમાં આવે છે ત્યાં આપણે માનીને હાલી હતી કે એને પરોક્ષ જ્ઞાન થઈ ગયું હશે. એટલે પરોક્ષની અંદર તમે કમસે કમ તમને દેખાય છે એનો ઇનકાર કરી શકો.
અચ્છા.
તમને જે દેખાય છે એનો ઇનકાર કરી શકો એટલે ઓલું તત્વ હોય એવું અનુમાન થાય. દાખલા તરીકે ભાન નામનું તત્વ છે તો શરીર નામનું તત્વ છે એની અંદરથી પ્રાણવાયુ જાય છે તો અચ્છા, જેને માઇન્ડ કહી છે કે ઇન્ટેલેક્ટ કહી છે તો ઇન્ફોર્મેશનનો ડેટા છે, તો એ ડેટાની અંદર એ જીવંતતા નથી, ભાનનું તત્વ એનું તો છે નહીં. એટલે આ અંદર અહેસાસ થાય,
હમ.
એ અહેસાસ થાય તો નિશ્ચય થાય.
બરાબર. એટલે આ વસ્તુ ઉપર મનન કરવાથી થોડુંક થોડુંક અંદર ઘૂસે ને એના ઉપર ઓલું થાય.
ના, એટલે એની અંદર વિચારણા કરવી પડે, થિંકિંગ કરવું પડે, માન્યતાના બેઝ ઉપર ના ચાલે.
Because આ વસ્તુ આપણે કેટલી વાર સાંભળી હોય પણ એના ઉપર છે ને વધારે કંઈ અટેન્શન નાખ્યું ન હોય એટલે છે નથી એક જ લાગે બધું.
હવે આપણે એ જગ્યાએ આવી જાય છે કે મનને આપણે જોઈ છીએ તો મન છે એ ઓમ પરોક્ષ છે. આમ મન છે એ ઇન્દ્રિયો દ્વારા જણાતું નથી, પણ અનુભવ દ્વારા ખબર પડે છે કે અત્યારે સુખ થાય છે, દુઃખ થાય છે, સારું લાગે છે, ખરાબ લાગે છે, બધી વસ્તુ તો ખબર પડે.
હમ.
હવે તમે વિચાર કરો કે બોડીને જોવું છે, બોડીને આપણે જોવું છે, બહારના પદાર્થોને જોવા છે તો આંખની જરૂર પડે. હવે આંખની જરૂર પડે, બોડીની જરૂર પડે, મનની જરૂર પડે અને આત્માની જરૂર પડે. હવે આંખને જોવી છે તો બોડી વહી ગઈ. આંખ મન છે એને જોવે અને એની પાછળ છે ઈ કોન્શિયસનેસ છે. હવે તમે આમ સમજો કે મન છે એની અંદર સંકલ્પ વિકલ્પો ઉઠે તો એને કોણ જોવે? કંઈક ઉઠે છે એને જોવે છે, ઈ કોન્શિયસનેસ છે.
હમ.
હવે મનને જોવા માટે મને જોઈ અને આત્મા જોઈ.
હમ.
મનને જોવા માટે, આંખને જોવા માટે આંખ જોઈ, મન જોઈ અને આત્મા જોઈ, કોન્શિયસનેસ જોઈ. એટલે હવે આપણે પાછળ જતા જતા દાખલા તરીકે મન છે એ શાંત થઈ ગયું, મન કઈ ગતિ કરતું નથી. તો મન શાંત હોવા છતાં મનની શાંતિને કોક જાણે છે, ઈ જે છે ને એ અપરોક્ષ છે.
હમ.
એટલે આ જે હોવાપણું છે ને, એટલે ક્યારેક તમારું હોવાપણું એવું આવે કે જેમાં વિચારો પૂર્ણ રીતે શાંત થઈ ગયા હોય. તો વિચારો પૂર્ણ રીતે શાંત થઈ ગયા હોય એટલે વિચારોનો મનનો અંત આવી ગયો છે, પણ તમે છો.
હમ.
એટલે આ તમે જે છો ને એ સાક્ષાત અપરોક્ષ કહેવાય. તમારે તમારા સાબિતી માટે, તમારા હોવાપણા માટે તમારે બહારના દ્રશ્ય જગતની જરૂર નથી, ઇન્દ્રિયોની જરૂર નથી, મનની જરૂર નથી, બુદ્ધિની જરૂર નથી. તમે સ્વયંથી છો, તમારા માટે કઈ જરૂર નથી બીજાની. માનો કે તમારે આ દ્રશ્ય જગતને જોવું છે તો આંખની જરૂર પડશે, મનની જરૂર પડશે અને આત્માની જરૂર પડશે. પણ સ્વયંને જાણવા માટે, બીજા સ્વયંને જાણવા માટે તમારે ન મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કોઈની જરૂર નહીં પડે. ઈ સાક્ષાત અપરોક્ષ કહેવાય.
વાહ.
એટલે કોક વખત આપણી કોઈક અવસ્થા, કોક વખત તમને આવે ને તો એ અવસ્થાની અંદર હાવ કરતા હાવ વિચાર શાંત, કાંઈ હોય જ નહીં, અને છતાંય તમારું હોવું છે. આ તમારું હોવું છે એના માટે કોઈની કોઈ વસ્તુની જરૂરિયાત નથી. તમારે જીવનને જોવું હોય, મનને જોવું હોય, વિચારને જોવું હોય તો કોઈને કોઈ વસ્તુની જરૂરિયાત પડશે, પણ તમારા હોવા માટે કોઈની જરૂરિયાત નથી. આ વસ્તુ છે.
ભાન છે.
એ છે ઉપર આ છે, જે છે એના ઉપર આ છે. માનો કે હું છું, હું એટલે એટેન્શન, અને એટેન્શનના પડદા ઉપર તમે છો.
હમ.